જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિનાયક ચતુર્થી વિશે શ્રવણ કરીશું. કયા દિવસે વિનાયક ચતુર્થી છે અને પૂજા વિધિ શું છે તે બધું આજના વિડીયોમાં આપણે જાણવાના છે, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ચતુર્થીનો દિવસ ભગવાન શ્રી ગણેશની પૂજા માટે સમર્પિત છે. ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, કારણ કે તેઓ તેમના ભક્તોની બધી મુશ્કેલીઓ દૂર કરે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો તમારા જીવનની ઘણી સમસ્યાઓ ચાલી રહી હોય અને કોઈ ઉકેલ મળતો ન હોય ત્યારે તમારે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ. ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો આ દિવસે વ્રત પણ રાખે છે. ભગવાન શ્રી ગણેશની આ દિવસે વિશેષ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક વિધિ વિધાન પ્રમાણે વિનાયક ચતુર્થીનું વ્રત અને ઉપવાસ કરવામાં આવે તો ભગવાન ગણેશ રિદ્ધિ, સિદ્ધિ અને વિદ્યાનું વરદાન આપે છે. આ દિવસે ભગવાન ગણેશના બાર નામનો જપ કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. હવે આપણે વિનાયક ચતુર્થીના વ્રત અને મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. પોષ મહિનાની શુક્લ પક્ષની વિનાયક ચતુર્થી તિથિ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસ અને શુક્રવારના રોજ મનાવવામાં આવશે. નવું વર્ષ બે હજાર પચીસની પ્રથમ વિનાયક ચતુર્થી તિથિ ત્રણ જાન્યુઆરી શુક્રવારના રોજ સવારે એક વાગે અને આઠ મિનિટથી શરૂ થઈ ત્રણ જાન્યુઆરી શુક્રવારે રાત્રે અગિયાર વાગ્યે અને ઓગણચાળીસ મિનિટ પર સમાપ્ત થશે. આ દિવસે તમારે વ્રત રાખવું અને ઉપવાસ કરવો. જો તમે આખો દિવસ ઉપવાસ ના કરી શકો તો એક ટાણું તમારે કરવું, પરંતુ ગણેશજીની પૂજા કર્યા બાદ તમારે ભોજન કરવું અને આખો દિવસ તમે ફળાહાર અને દૂધ લઈ શકો છો. વિનાયક ચતુર્થી તિથિ ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશના મંત્રો અને સ્તોત્રોનો પાઠ કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. જો તમે ભગવાન શ્રી ગણેશના સ્તોત્રનો વિડીયો ન જોયો હોય તો ચેનલ Shree Hari Bhakti Ras પર આપ્યો છે, તો તમે એ વિડીયો જોઈ શકો છો. વિડીયોના અંતમાં હું ભગવાન શ્રી ગણેશના સ્તોત્રનો વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરીને ભગવાન શ્રી ગણેશનો સ્તોત્રનો પાઠ તમે કરી શકો છો. વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન ગણેશના મંત્રોનો જાપ કરવાથી બધા પ્રકારના વિઘ્નો દૂર થાય છે અને તમને જે તે ક્ષેત્રમાં અને કાર્યમાં નિષ્ફળતા મળી રહી હોય તેમાં સફળતા મળે છે અને દરેક કાર્ય સિદ્ધ થાય છે. હવે આપણે ભગવાન શ્રી ગણેશના મંત્રો જાણી લઈએ. ભગવાન શ્રી ગણેશનો પ્રથમ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ.
દ્વિતીય મંત્ર છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ મંત્રનો તમારે આખો દિવસ જપ કરવો તથા પૂજા કરતી વખતે ખાસ તમારે આ મંત્રોનો જપ કરવો જોઈએ. ભગવાન શ્રી ગણેશનો તૃતીય ગાયત્રી મંત્ર છે એક દંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આ ત્રણ મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. આ દિવસે ભગવાન શ્રી ગણેશના બાર નામ તમારે ખાસ જપ કરવા. હવે હું તમને બાર નામ જણાવું છું. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નોનો નાશ કરનાર, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર, ગજાનન. આ પ્રમાણે તમારે બાર નામનો જપ કરવો. ભગવાન શ્રી ગણેશના બાર નામના મંત્રનો પણ તમે જપ કરી શકો છો. હવે આપણે બાર નામના મંત્રો જાણી લઈએ. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ બાર મંત્રનો પણ તમે જાપ કરી શકો છો. વિનાયક ચતુર્થીના દિવસે વિઘ્ન દૂર કરવાવાળા દેવતા ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનું વિધાન છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો બધા ભક્તોની ઈચ્છા પૂરી થાય છે અને કષ્ટોમાંથી છુટકારો મળે છે. સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જીવનમાં પૈસાની કમી નથી રહેતી. ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ આપણા જીવનમાંથી બધા વિઘ્નો બાધાઓ દૂર કરી અને આપણા બધા કાર્યોને સિદ્ધ કરે છે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવાની હોય તો ભગવાન શ્રી ગણેશના દિવસે કાર્યની શુભ શરૂઆત કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશને બુદ્ધિ અને વિવેકના દેવતા માનવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે ઓમ ગમ ગણપતય નમઃ મંત્રનો જાપ કરવાથી આપણને ખૂબ જ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તથા મનને શાંતિ મળે છે. હવે આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ વિશે જાણી લઈએ.
વિનાયક ચતુર્થીના દિવસે જે પણ વ્યક્તિ વ્રત રાખે છે તેણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા, સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની પ્રતિમાને એક બાજોઠ પર લાલ કપડું પાથરીને તેના પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિને અથવા ફોટાને સ્થાન આપવું. ત્યારબાદ શંખ વગાડીને ભગવાનનું આહવાન કરવાનું. ભગવાન શ્રી ગણેશની હાજરીમાં વ્રતનો સંકલ્પ કરવાનો. ભગવાન શ્રી ગણેશની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવવાનું. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવી ફરી પાછું શુદ્ધ જળથી સ્નાન કરાવવું. તેમને ચંદન, કંકુ, અક્ષત અને ફૂલોથી શૃંગાર કરવો અને તેમને વસ્ત્રો પહેરાવવા. તેમને દુર્વા ખૂબ જ પ્રિય છે, તેથી તેમને દુર્વા પણ અર્પણ કરવાનું. ત્યારબાદ ધૂપ દીપથી તેમને પૂજા કરવાની. દીપ પ્રગટાવી ભગવાન શ્રી ગણેશની આરતી કરવી. ભગવાન શ્રી ગણેશને મોદક ખૂબ જ પ્રિય છે, લાડુ ખૂબ જ પ્રિય છે, તેથી ભોગમાં મોદક, લાડુ, નાળિયેરનો પ્રસાદ ધરાવવો. કોઈ પણ ફળનો પ્રસાદ તમે ધરાવી શકો અથવા તો મીઠાઈનો પ્રસાદ પણ તમે ધરાવી શકો છો. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશનો થાળ ગાવો અને પૂજા કરતી વખતે ભગવાન શ્રી ગણેશના મંત્રનો જાપ કરવો તથા આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. તમે ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો પણ જપ કરી શકો છો. પૂજા પતે ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો તથા આ દિવસે દાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે, તો તમારે ગરીબોમાં યથાશક્તિ અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. હવે આપણે આ દિવસે જે ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. જો કોઈ વ્યક્તિના વિવાહ થતા ના હોય તો વિવાહ યોગ્ય યુવક યુવતીએ પોતાના રૂમમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા ફોટો લગાવી પૂજા કરવી જોઈએ. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ નિયમિત રૂપે કરવાથી વિવાહમાં આવતી બાધાઓ દૂર થાય છે. વિવાહ માટે ભગવાન શ્રી ગણેશના મંદિરમાં જઈને ભગવાન શ્રી ગણેશના દર્શન કરવા જોઈએ, જેનાથી વિવાહના યોગ જલ્દીથી બને છે. ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી કારોબારમાં વૃદ્ધિ થાય છે. તમારી દુકાન અથવા જ્યાં તમે કાર્ય કરતા હોય ત્યાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપિત કરવાથી કારોબારમાં વૃદ્ધિ થાય છે. તમારા વેપાર, કારોબાર, દુકાનના સ્થળ પર ભગવાન શ્રી ગણેશનું યંત્ર સ્થાપિત કરવાથી ધનનો લાભ થાય છે. ભગવાન શ્રી ગણેશને હળદરનું તિલક કરવાથી કારોબારમાં સફળતા મળે છે. તો ભક્તો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે થાય તે વિધિ જાણી, મંત્રો જાણ્યા અને આ દિવસનું મહત્ત્વ જાણ્યું. આ દિવસે કયા ઉપાયો કરવાના તેના વિશે પણ આપણે શ્રવણ કર્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો.
જેથી તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ અને બીજા બધા લોકો સુધી પણ જાણકારી પહોંચી શકે. કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.